gopal italia માટે મુશ્કેલીઓ વધી છે, કેમ કે gopal italia ભૂતકાળમાં સનાતન ધર્મ વિરોધી જે ટિપ્પણીઓ કરી હતી તેને લઈને હવે સંત સમાજ મેદાને આવ્યો છે અને ગોપાલ ઇટાલિયાને સનાતન ધર્મ અને હિન્દુ ધર્મ વિરોધી દર્શાવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia જે પ્રકારે અત્યારે પ્રચાર કરી રહ્યા છે તે મામલે હવે સંતો મેદાને આવ્યા છે, કેમ કે ભૂતકાળમાં આ gopal italia Hindu ધર્મ અને સનાતન ધર્મને લઈને અનેક પ્રકારની વિવાદિત ટિપ્પણીઓ કરી છે અને આ વિવાદિત ટિપ્પણીઓને લઈને maheshgiri બાપુ છે તેમણે આ ગોપાલ ઇટાલિયાને આડે હાથ લીધા છે અને કહ્યું છે કે આ વ્યક્તિ સનાતન ધર્મ વિરોધી છે અને તેમને રાવણ સાથે આ ગોપાલ ઇટાલિયાને સરખાવ્યા છે અને તેમણે અરવિંદ કેજરીવાલ પણ દારૂ નીતિમાં જેલમાં જઈને આવ્યા છે તેવી પણ તેમણે વાત કરી છે.
જય ગિરનારી, નમો નારાયણ. હું maheshgiri બાપુ, ગિરનાર દત્તાત્રેય સંસ્થાન અને ગિરનારમાં ગિરનારનું ધાવણ ધાવીને ને અહીંયા મોટો થયો છું. ધર્મના માટે જીવન ખપાવીને આગળ વધી રહ્યો છું અને આજ ગિરનારની છાયામાં રાણપુર અને કેટલાક એવા ક્ષેત્રો છે, પરબવાવડી, આપા ગીગાનો સ્થળ આપણે સત્તાધાર કહીએ, ચલૈયાનું ધામ, કે જ્યાં ભક્તોએ કેટલાક એવા આદર્શ આપણા માટે આપ્યા છે, એવા ભૂમિમાં જ્યાં ભક્તોએ એવું પણ કીધું છે કે કોકદી કાઠિયાવાડમાં ભૂલો કર પડને ભગવાન, તારા એવા કરું સન્માન, તું થાને અમારો મહેમાન અને તને સ્વર્ગ ભૂલાવી દઉં શામળા. આવા સંસ્કારોની ધરતી ઉપર હમણાં જ મને ગામના છોકરાઓએ વિડીયો બતાવ્યો અને વિડીયામાં મેં ગોપાલ ઇટાલિયાનો એ વિડીયો હતો અને વિડીયામાં મેં જોયું.
અત્યારે એક બિન ઉત્પાદક અને બિન વૈજ્ઞાનિક પ્રવૃત્તિ પાછળ પોતાનો સમય ને પૈસા બગાડે છે. સત્યનારાયણની કથા કરશે ને ભાગવતની કથા કરશે ને ફલાણું રોકડું ઢીકડું કરશે ને પૂંછડું કરશે ને, તો આ બધી ફાલતુ પ્રવૃત્તિઓ છે. ધાર્મિક પરંપરાઓના નામ ઉપર અનુસરવામાં આવતી ફાલતુ પ્રવૃત્તિઓમાં દરેક માણસ પોતાનો પૈસા અને સમય બગાડે છે. લાકડાના ભારાવાળો કઠિયારો ને કલાવતી લીલાવતીની જૂની ગૂંચવાઈ ગયેલી હજારો વર્ષો જૂની કેસેટો ઘૂસતા કરે છે. તો આ ખરેખર ખૂબ ખોટી વસ્તુ છે. આપણે તમામે સમજવાની જરૂર છે કે આવી ફાલતુ પ્રવૃત્તિઓ પાછળ આપણી પાંચ પૈસા પણ ખર્ચાય, કેમ કે વધવાનું છે. લાકડાના ભારાવાળા કઠિયારા ને જંગલ ને રામ ને સીતા ને વનવાસ ને ફલાણું પૂંછડું ને એ દિશામાં નથી વધવાનું. આજ આ મોને રૂપિયા મળે છે એ તો આ બધું કરવાના જ છે, કથા પારાયણું, પણ એમાં તો એમના રોટલા છે, તમને શું મળ્યું?
તમે નવી પેઢીના આજ પાટીદાર સમાજ અનામત માગે છે, એમાંથી જ ઘણા બધા પાટીદારો કથાઓ કરી કરીને બેઠા છે પાંચ પાંચ લાખ રૂપિયા બગાડીને. તો એ પાંચ લાખ રૂપિયા બગાડી કોઈક સત્યનારાયણની કથામાં કલાવતી ને લીલાવતી શું કરે છે એ જ જાણશે. જે કે આપણને ખબર છે કેસેટ ઘસાઈ ગઈ છે. અને બધા ફાલતુ વાતોમાં કથામાં જઈને હિજડાની જેમ તાળીઓ પાડે છે. મને તો શરમ આવે છે આવા લોકો ઉપર અને ગુસ્સો આવે. એટલે હિજડાની જેમ બધી પરંપરાઓમાં તાળીઓ પાડવા વાળા છક્કાઓ છે, એમનીથી આપણને કોઈ જરૂરત નથી. બકવાસ એક આવીને લવારા કરે છે સ્ટેજ ઉપરથી, મંચ ઉપરથી, કોઈક બાવો બાવી સાધુ સાધ્વી જે હોય તે, અને આપણે બધા હિજડાની જેમ તાળીઓ પાડવાની.
મારી તમારી માતા બહેનોને પણ રિક્વેસ્ટ કરવી જોઈએ કે હે મારી માવડીઓ, હે મારી બહેનો, હે મારી દીકરીઓ, કથાઓમાં કે મંદિરોમાં તમારું કંઈ વળવાનું છે નહીં, એ શોષણના ઘર છે. તો કથાઓમાં જે નાચવાના બદલે મારી બહેનો, મારી માવડીઓ, આ વાંચો.
કે જે ભાષા વાપરી છે એને ધર્મના માટે, ધર્મને ભોગતા હોય એવા ભક્તો માટે મંદિરમાં ના જવું જોઈએ, કથાઓમાં નાચવાવાળા બહેનોને માતાઓને, આપણા બહેનો માતાઓને નાચવાવાળા કીધા એને. જે કથાઓમાં આપણા વડીલો જાય છે, બા બાપુજી જાય છે એને હિજડા કહી રહ્યો છે. આ આ જે ઘૂસ્યો છે આપણા ક્ષેત્રના અંદર આવીને આવું બધું બોલીને અત્યારે બધા મંદિર મંદિર ફરી રહ્યો છે. ભગવાન રામનું પૂતળું ને એવું બધું કહીને પોતે રામ મંદિરમાં જઈને સભાઓ કરી રહ્યો છે. અને હું તો એમ કહું છું કે જે આ પોતાના માતા દીકરીઓને નાચવા વાળી કહી રહ્યો છે, આપણા ભક્તોને હિજડા કહી રહ્યો છે, દરેક ગામના અંદર છાજિયા લેવા જોઈએ બહેનો દીકરીઓએ અને આને ગામમાંથી ભગાડી મૂકો દેવો જોઈએ. અત્યારે મંદિર મંદિર જઈ રહ્યો છે, કોઈ પૂજારી મુખિયાઓ, હું એમને અપીલ કરું છું કે મંદિરમાં ઘૂસવા નહીં દેતા. આ જે રાવણ અને કંસ અને એવા બધા જે થઈ ગયા, કળિયુગનો ધર્મને ધતિંગ કરવા વાળો આ આવ્યો છે અત્યારે ધર્મના નામે દુષ્પ્રચાર કરીને હવે અત્યારે ધર્મનો આશરો લઈને પ્રચાર કરી રહ્યો છે, મંદિરને શોષણનું ઘર કહી રહ્યો છે. આ ગામડે ગામડે બધા ગામના લોકો મળીને રામજી મંદિર બનાવે છે, તો હું શું એ શોષણનું ઘર છે? અરે ધર્મ છે તો તમે નમે છીએ. આ બા ને બા આપણે કહીએ છીએ ધર્મના લીધે, બાપુજીને બાપુજી કહીએ છીએ ધર્મના લીધે. આ ધર્મ છે જે આપણાને તટસ્થ બનાવવાનું શીખવાડે, આપણાને બા બાપુજીના પગ લગાડવાનું શીખવાડે. મંદિરે જઈને દર્શન કરીને માણસ હળવો થઈ જાય. ભગવાનને પૂજવાની વાત કરીએ, જ્યાં ભગવાન શ્રી રામના આ દિવ્ય મંદિરનું પુનરુત્થાન કરવામાં આવ્યું, એનું સ્થાપન કરવામાં આવ્યું, ત્યારે કેવા કેવા શબ્દો વાપર્યા છે. યોગી આદિત્યનાથ, જેને યુપીનું આખી ધર્મની સ્થાપના તો કરી, સાથે સાથે રામ મંદિરની સ્થાપના કરીને યુપીને આટલો ઊંચું લઈ આવ્યા લઈ આવ્યા. આવા યોગી સાધુઓનું, એ યોગીજીનું કે કે યોગીજીના કાન ખેંચવા જોઈએ? શરમ આવવી જોઈએ તને. હું તો બધા સાધુ સંતો જેટલા પણ આ ગિરનારની છાયામાં છે અને આજે ભેસાણ વિસાવદરના પંથકમાં જેટલા પણ સાધુ સંતો છે, બધા સાધુ સંતોને અપીલ કરું છું, નાના મોટા ખડદર્શન, કે બધા હવે આ રૂમની મિટિંગો બંધ કરીને રસ્તા ઉપર આવીને આનો વિરોધ કરો. ગામમાંથી છાજિયા કાઢીને એનો બારે કાઢો, બહિષ્કાર કરો. કેવું કોઈ કેવું કેવું બોલ્યો છે બધા ભૂદેવો માટે, બ્રાહ્મણો માટે કેવું કેવું બોલ્યો છે બધા બ્રાહ્મણોએ. પછી આ લોક ડાયરા આપણે જે કરતા હોઈએ છીએ, ભજન સંધ્યા કરતા હોઈએ છીએ, બધા કલાકારોને હું અપીલ કરીશ કે આ ડાયરા ભજનમાં જે મસ્તીમાં ભગવાનના નામમાં મસ્ત થઈ જાય એને નાચવાવાળા કે છે, તાળીઓ વગાડતા હોય એને હિજડા કહી રહ્યો છે. બધા કથાકારોની અપીલ કરીશ કે આણે કથાઓનો કેટલો વિરોધ કર્યો છે, શોષણનું કેન્દ્ર કીધું છે. બધા કથાકારોએ હવે બારે આવવું જોઈએ, કલાકારોએ બારે આવવું જોઈએ, બધા સાધુ સંતોએ બારે આવવું જોઈએ, રસ્તા ઉપર આવીને આનો વિરોધ કરવો જોઈએ. આ બંધ રૂમની મિટિંગ કરીએ ને આપણે, એટલે જ આ ધર્મને નુકસાન પહોંચી રહ્યું છે. આપણે ચૂપ રહીએ છીએ એટલે આવા બધા આપણા જ ઘરમાંથી પેદા થઈને રાવણ અને પછી આવી રીતના સત્યાનાશ કરવા નીકળી પડ્યા હોય. એટલે બધાને બારે નીકળવું પડશે, એટલું યાદ રાખજો. અને આને છાજિયા લઈને અહીંથી ભગાડો. આ ગિરનારની ભૂમિ છે, આ ધર્મની ભૂમિ છે અને ધર્મના અંદર આવા ધુતારાઓ નહીં ચાલે. અને હું જુવાનિયા નહીં કહું છું કે તડક ફડક ભાષણથી તમે કદાચ થોડા ઘણા ખુશ થઈ જતા હશો, પણ તમારા બા બાપુજીને હિજડા નાચવા વાળો કહી રહ્યો છે, તમે કયા મોઢે તમારા ઘરમાં જશો? અને હું તો એમ કહું કે આ ગોપાલ ઇટાલિયાને જો કોઈ સમર્થન કરતું હોય તો હિન્દુના પેટનો નહીં હોય. આવા અધર્મીને કાઢીને ફેંકો છે. ધર્મની તાકાત તો એકવાર બતાડો તમે. હશે કદાચ ઘણા નેતાઓ હશે ઉપર નીચે એવું બધું હશે, પણ ધર્મને ધર્મના માટે શા માટે તમે ધર્મનો આશરો લ્યો છો અત્યારે? શા માટે મંદિર મંદિર જઈ રહ્યા છો તો? અને તમે એમ કહો કે આ ખાતર નહીં મળે, દારૂ મળે ને એવું. અરે તારા ગુરુજી કેજરીવાલ જરા પૂછી લેજે એને મારા માટે હું કોણ છું. એ દારૂમાં ભ્રષ્ટાચાર કરીને તમારા અડધા મંત્રીઓ જેલમાં ગયા એવા સંસ્કારમાંથી આવેલો તું, અને તારા ગુરુજી દર શનિવારે મંદિરે જાય છે, ચૂંટણી પ્રચાર માટે મંદિરે જાય છે. તારામાં છે હિંમત કહેવાની કે હિજડો છે તું? તારા ગુરુજીને કે ને, કેજરીવાલને કે કે તું હિજડો છે? છે હિંમત? હિન્દુ ધર્મમાં તું બધાને અમારા ભક્તોને તું હિજડો ને એવું બધું કહી રહ્યો છે. આને કાઢી મૂકો અહીંથી. બધાને અપીલ કરું છું કે કાઢી મૂકો આને અહીંથી. હું બધા ગઢવી સમાજના આઈઓને કહી રહ્યો છું કે આ બધા મંદિરોનો વિરોધ કરે, આઈઓએ, સંતોએ આ રામાપીરના ડાકલા વગાડે એને એ બધા રામાપીરનો વિરોધ કરી રહ્યો છે. બધાએ આગળ આવો અને ગામમાંથી ભગાડો, ગામડામાં ઘૂસવા નહીં દેતા આ માણસને. આ માફીને પણ લાયક નથી. અને બધા સંતોને ફરી વખત કહું છું કે તમે બહાર નીકળો, આ નહીં ચાલે આવું. આ મંદિરોને શોષણનું કે મંદિરોમાં ન જવું જોઈએ, મંદિરો બંધ કરવા માંગે છે આ.
આ કથાઓ બંધ કરવા માંગે છે, આ પૂજાપાઠ બંધ કરાવવા માંગે છે. તો ચૂંટણીનો પ્રચાર પોતાના ધર્મપત્ની, ધર્મપત્ની પછી કેમ ભાઈ ધર્મપત્ની, અને એને સાથે મળીને દર્શન કરવા ગયો માતાજીના. કેમ ગયો ભાઈ? જો ઈ રામનો પૂતળો હોય તો હું માતાજી નહોતા ત્યાં? તું દર્શન કરવા ગયો ત્યારે? આ હિન્દુ સમાજ, આ હિન્દુ ધર્મના લોકો અને બધા જ તને હવે પાઠ ભણાવશે. નીકળી પડ્યો અને મેં તુલસી તેરે બાથરૂમ કે, બધા વૈષ્ણવે જાગવું જોઈએ. આ કેવું કેવું લખે છે આ બધા તમે જોજો એનું. મેં તુલસી તેરે બાથરૂમ કી, રામનું પૂતળું, યોગીજીના કાન ખેંચવાના, સાધુ સંતોને, કથાકારોને, કલાકારોને, ડાયરા ભજનના કલાકારોને અને એમાં જવાવાળાને, હિજડાને, તાળીઓ વગાડવાળા, નાચવાવાળા કહી રહ્યો છે. અમારા બહેનો દીકરીઓને, માવડીઓને, બધાએ ભાભાઓને, જુવાનીઓને ગેરમાર્ગે દોરી રહ્યો છે. અને આદિ અનાદિ કાળથી સત્યનારાયણની કથા ચાલતી આવે છે. સત્યનારાયણના કથાને લીધે બધા ગામના ભેગા થાય, બધા એકાબીજાની વાતો કરે, સત્યનારાયણની વાતો સાંભળે, જીવન કેમ જીવવું જોઈએ એની શિખામણ મળે, અને એની મજાક ઉડાવે છે તું. બિચારા અમારા ભોળા માણસો છે અહીંયા બધા ગામડાના, એને ભરમાવાનું કામ કરે છે. સત્યનારાયણની કથાની એના બધા વિરોધ કરીને તું કરે છે. તું કેવા શું માગે છે? આ સાખી નહીં લેવાય.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.